એક સામાન્ય વાત ક્યારે એટલી હદે વણસી જાય કે તેનું પરિણામ કેટલું ઘાતકી આવી શકે છે તેનો અંદાજ લગાવવો ખૂબ જ મુશ્કેલ હોય છે. બે વ્યક્તિના ઝઘડાનો ભોગ, આવેશનો ભોગ ક્યારે ત્રીજો વ્યક્તિ બને છે તેવી જ એક ઘટના બની છે જામનગરમાં, જ્યાં બે વ્યક્તિના ઝઘડામાં દરમિયાનગીરી કરવી એક ત્રીજા યુવકને ભારે પડી છે.
ફોટોમાં દેખાતા યુવકને જુઓ. આ યુવકનું નામ છે મુકેશ કાપડી. મુકેશનો વાંક એટલો જ હતો કે તેણે બે વ્યક્તિ વચ્ચેના ઝઘડામાં સમાધાન કરવાનો પ્રયાસ કર્યો, પણ તેને ક્યાં એ વાતનો અંદાજ સુદ્ધા હતો કે સમાધાનના બદલામાં તેને મોત મળશે. વાત છે જામનગરના અંધાશ્રમ આવાસની, જ્યાં દિવાળીના તહેવારમાં એક પરિવારનો દીપક બુઝાઈ ગયો. જામનગરમાં યુવકની સનસનીખેજ હત્યા, નજીવી બાબતમાં ખેલાયો લોહિયાળ ખેલ. યુવકને મોતને ઘાટ ઉતારનાર ત્રણ સકંજામાં. પિતા, પુત્ર અને પાડોશીએ ખેલ્યો ખૂની ખેલ. જામનગરના અંધાશ્રમ આવાસ વિસ્તારમાં એક અત્યંત ગંભીર અને હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં ફટાકડા ફોડવા જેવી મામૂલી બાબતે થયેલા ઝઘડામાં એક યુવકની હત્યા કરી દેવામાં આવી. આ ખૂની ખેલમાં પાડોશીએ જ પાડોશીની હત્યા કરી નાખતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. મૃતક યુવકની ઓળખ ચાલીસ વર્ષીય મુકેશ કાપરી તરીકે થઈ છે. તહેવારોના માહોલ વચ્ચે બનેલી આ ઘટનાએ વિસ્તારમાં ગમગીની ફેલાવી દીધી અને લોકોમાં ભયનો માહોલ પણ સર્જાયો છે. પોલીસે ખૂની ખેલ ખેલનારા રમેશ ગુજરિયા, તેના પુત્ર મિલન તેમજ પાડોશી અજય કોળી નામના યુવકની ધરપકડ કરીને વધુ કાર્યવાહી પણ હાથ ધરી છે.
આમ આ સમગ્ર બનાવ બાબતે Jamnagar city C division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, એકસો નવ, એકસો પંદર બે, ચોપન તેમજ જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં આ ત્રણેય આરોપી જે છે, રમેશભાઈ ગુજરિયા, મિલન રમેશ ગુજરિયા અને અજય બાબુભાઈ કોળી, આ ત્રણેય આરોપીને હાલ હસ્તગત કરી અને આગળ એમને એરેસ્ટ કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને સમગ્ર તપાસ હાલ સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જે મૂળ જે ફટાકડા ફોડવા બાબતનો જે ઝઘડો છે એ મેઇન જે રવિ દવે અને મિલન વચ્ચે શરૂ થયેલો હતો, ત્યારબાદ આ ઝઘડામાં બીજા બધા ઇન્વોલ્વ થયા હતા.
ફટાકડા ફોડવા બાબતે થયો હતો ઝઘડો, સમાધાન કરવા વચ્ચે પડેલા યુવકનું મર્ડર.
પોલીસના કહેવા મુજબ મૃતક અને આરોપીઓ આસપાસમાં રહેતા હતા. દિવાળીના તહેવારમાં એક પરિવારમાં મોતનો માતમ છવાયો છે અને સૌથી મહત્વની વાત એ છે કે આરોપીઓ અને જે વ્યક્તિ વચ્ચે બોલાચાલી થઈ હતી એમાં મુકેશને કંઈ જ લેવા દેવાનું નહોતું, પરંતુ માત્ર તેમને સમજાવવા જવાની કિંમત મુકેશે પોતાનો જીવ આપીને ચૂકવવી પડી. પ્રાથમિક માહિતી અનુસાર રવિ દવે અને આરોપીઓ ફટાકડા ફોડી રહ્યા હતા અને ફટાકડા ફોડવા બાબતે તે લોકો વચ્ચે માથાકૂટ ચાલુ હતી. આ જોઈ ત્યાં રહેતો મુકેશ આવ્યો. આરોપી મિલન, તેના પિતા અને અજયને ઝઘડો ન કરવા માટે સમજાવ્યા. માથાકૂટનો અંત લાવવાની જગ્યાએ આરોપીઓ વધુ ઉગ્ર બની ગયા અને પોતાની પાસે રહેલી છરીથી મુકેશ અને રવિ પર હુમલો કરી દીધો. આ હુમલામાં પડખાના ભાગે છરી વાગતા મુકેશ લોહી લુહાણ હાલતમાં ફસડાઈ પડ્યો, તો બીજી તરફ રવિ પણ ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ આવી અને બંનેને હોસ્પિટલ લઈ જવાયા. ત્યાં મુકેશને તબીબોએ મૃત જાહેર કર્યો. રવિ હાલ સારવાર હેઠળ છે અને પોલીસે ફરિયાદના આધારે ગુનાને અંજામ આપનાર પિતા પુત્ર સહિત ત્રણ આરોપીઓને પકડીને જેલના સળિયા ગણતા કરી દીધા છે.
જે ઈજા પામનાર જે સાહેબ છે રવિ, જેનું નામ છે રવિ વાલજીભાઈ દવે, એ ભાઈ પોતાના ત્યાં બેનના બ્લોક પાસે ફટાકડા ફોડતા હોય અને ત્યાં સામેના જે પાડોશી છે એમના મિલન, જે આ કામના આરોપી છે, તેમની વચ્ચે રવિ અને મિલન વચ્ચે ફટાકડા ફોડવા બાબતે બોલાચાલી થયેલી હતી. અને આ બોલાચાલી દરમિયાન જે આ કામના મરણ જનાર છે મુકેશ ઉર્ફે કાનો કરસનદાસ કાપડી, એમના દ્વારા આ મિલનને અને મિલનના ફાધર જે છે રમેશભાઈ ગુજરિયા, એમને સમજાવવામાં આવેલા હતા અને આ બાબતની બોલાચાલી આગળ વધી હતી. અને આ સમગ્ર ઘટના દરમિયાન જે મિલન મિલન રમેશભાઈ ગુજરિયા આરોપી છે, એના દ્વારા આ જે મરણ જનાર છે મુકેશ ઉર્ફે કાનો કરસનદાસ કાપડી, એના બગલના ડાબા પડખાના ભાગે એક છરીનો ઘા મારવામાં આવેલો હતો અને જેના આધારે એનું મૃત્યુ નિપજેલું હતું.
નજીવી બાબતે થયેલા ઝઘડાએ હત્યાનું સ્વરૂપ ધારણ કરતા પોલીસે અલગ અલગ ટીમ બનાવીને તપાસ હાથ ધરી હતી. બનાવ સમયે હાજર લોકોની પૂછપરછ કરવામાં આવી છે અને હત્યા પાછળ ફટાકડા સિવાય અન્ય કારણ કે જૂની અદાવત જવાબદાર છે કે નહીં તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાથી યુવકના પરિવારમાં મોતનો માતમ છવાઈ ગયો છે. Nathu Ahir, Gujarat first, Jamnagar.